જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બોકરવાડા ગામમાં. તો ત્યાં સરસ મજાનો લોક ડાયરાનો પ્રોગ્રામ રાખેલો છે અને આપણે મિક્સર મારેલું છે અને આપણો લાઈવનો આખો સેટઅપ છે અને સ્ક્રીનમાં સ્ક્રીન બી મારેલી છે, જે તમે જોઈ શકો છો. તો સરસ મજાનો પ્રોગ્રામ છે અને સારા એવા કલાકારો બી આવવાના છે અને ટૂંક સમયમાં જ પ્રોગ્રામ શરૂઆત થઈ જશે 10 વાગે. તો અને અમે બધા પ્રોગ્રામની રાહમાં જોઈ રહ્યા છીએ. અત્યારે બધું સેટઅપ કમ્પ્લીટ મારી અને ઇન્ટરનેટની સ્પીડ ચેક કરી રહ્યા છીએ, જેથી કરી અને ચાલુ પ્રોગ્રામમાં કોઈ પણ જાતની કોઈ તકલીફ પડે નહીં એના માટે થઈ અને અત્યારે બધું પ્રોગ્રામનું સંચાલનનું બધું આજે ચાલી રહ્યું છે. સરસ મજાનું ગામમાં મંદિર શણગારેલું છે, જે તમે જોઈ શકો છો. અને આ છે બધા પ્રોગ્રામના કાર્યકર્તા અને ચાલુ છે પ્રોગ્રામનું બધું અહીંથી બધું કામકાજ. અને આ છે બધી જે દાતાઓની યાદી હોય એ બધી યાદી છે. તો ચલો, મળીએ પછી કાલના વ્લોગમાં.